નમસ્કાર. ફેઝ ટુમાં મોડ્યુલ એકની સંપૂર્ણ સમજ મેળવ્યા પછી પ્રશ્નોના જવાબોની ચર્ચા કરીશું. પ્રશ્ન એક, રમકડા આધારિત શિક્ષણ પદ્ધતિ દ્વારા અધ્યાપન કાર્ય કરાવવાથી નીચેનામાંથી કઈ કઈ બાબતો સિદ્ધ કરી શકાય? જ્ઞાનાત્મક વિકાસ, સ્નાયવિક કૌશલ્ય વિકાસ, મનોસામાજિક વિકાસ કે ઉપરોક્ત તમામ? તો જવાબ આવશે ઉપરોક્ત તમામ. પ્રશ્ન બે, પાઠ આયોજન માટે નીચે પૈકી કઈ બાબત લાગુ પડતી નથી? શૈક્ષણિક સાધનો, વિદ્યાર્થીઓનું શૈક્ષણિક સ્તર, વિદ્યાર્થીની જાતિ કે અપેક્ષિત પૂર્વજ્ઞાન? જવાબ આવશે વિદ્યાર્થીની જાતિ. પ્રશ્ન નંબર ત્રણ, અનુભવ આધારિત શિક્ષણનો મુખ્ય ફાયદો જણાવો. તથ્યોને યાદ રાખવું, સમસ્યા ઉકેલ અને નિર્ણય લેવો, પ્રમાણભૂત પરીક્ષાની તૈયારી કે ગૃહકાર્ય પૂર્ણ કરવું? જવાબ આવશે સમસ્યા ઉકેલ અને નિર્ણય લેવો. પ્રશ્ન ચાર, કઈ પ્રવૃત્તિ બાળકોમાં સ્પર્શ અને માપન કૌશલ્ય વિકસિત કરવામાં મદદ કરે છે? પોપ અપ વિઝ્યુઅલનો ઉપયોગ, રેતી અને પાણી સાથે રમવાથી, જીગ્સ પઝલ ઉકેલવાથી કે નેસ્ટિંગ ડોલ્સ નેસ્ટિંગ ડોલનો ઉપયોગ કરવાથી? તો જવાબ આવશે રેતી અને પાણી સાથે રમવાથી. પ્રશ્ન પાંચ, મિશ્રિત શિક્ષણનો શો અર્થ થાય છે? શીખવવા માટે એવી પદ્ધતિ કે જે માત્ર ઓનલાઈન પ્લેટફોર્મ્સનો જ ઉપયોગ કરે, પરંપરાગત વર્ગખંડ પદ્ધતિ અને ઓનલાઈન ડિજિટલનો સમન્વય, શિક્ષણ કે જે ફક્ત સ્વ અધ્યયન આધારિત થાય, એવી પદ્ધતિ કે જે પ્રત્યક્ષ વર્ગખંડ સૂચના પ્રમાણે થાય. તો જવાબ આવશે પરંપરાગત વર્ગખંડ પદ્ધતિ અને ઓનલાઈન ડિજિટલનો સમન્વય. પ્રશ્ન છ, ગણિત શિક્ષણ માટે કઈ એપ ગેમિફિકેશન એપ્રોચ માટે જાણીતી છે? તો ડ્યુલિંગો, ક્લાસક્રાફ્ટ, પ્રોડિજી કે ખૂટ? જવાબ આવશે પ્રોડિજી. પ્રશ્ન સાત, નીચેનામાંથી કયો વિકલ્પ મિશ્રિત શિક્ષણના મુખ્ય લક્ષણો દર્શાવતું નથી? Face to face interaction, online learning, independent study કે હોમ લર્નિંગ? જવાબ આવશે હોમ લર્નિંગ. પ્રશ્ન આઠ, વિદ્યાર્થીઓમાં પ્રેરણા માટે ગેમિફિકેશનના કયા સામાન્ય એલિમેન્ટનો ઉપયોગ થાય છે? Traditional lecture, homework, point based lecture leaderboard કે સ્ટાન્ડર્ડાઇઝ ટેસ્ટ? તો જવાબ આવશે પોઈન્ટ બેઝડ અને લીડરબોર્ડ. પ્રશ્ન નવ, રમકડા આધારિત શિક્ષણના આધારે રમતનો અભ્યાસક્રમમાં સંકલન કરવાનો પાયાનો હેતુ શું છે? શાળામાં રમકડાની સંખ્યા વધારવાનો, શિક્ષણને આનંદપ્રદ અને સર્વગ્રાહી બનાવવાનો, પરંપરાગત શિક્ષણને બદલવાનો કે શિક્ષણનો ખર્ચો ખર્ચ ઓછો કરવાનો? તો જવાબ આવશે શિક્ષણને આનંદપ્રદ અને સર્વગ્રાહી બનાવવાનો.
પ્રશ્ન દસ, અંગ્રેજી વિષયમાં ગેમિફિકેશન પ્રવૃત્તિનું ઉદાહરણ કયું છે? પાઠ્યપુસ્તકનું પ્રકરણ વાંચવું, કોઈપણ પ્રકારના પ્રતિસાદ વગર નિબંધ લખવો, ખૂટનો ઉપયોગ કરીને શબ્દાર્થ ક્વિઝ પૂર્ણ કરવી, વ્યાકરણ પરંપરાગત લેક્ચર કથનમાં ઉપસ્થિત રહેવું. તો ઓપ્શન ત્રણ જવાબ આવશે, ખૂટનો ઉપયોગ કરી શબ્દાર્થ ક્વિઝ પૂર્ણ કરવી. Thank you.